ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ પચીસ નવ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર આજે મીડિયમ હોય એવું લાગે છે. પચીસો ને સાઠ ને છવ્વીસોનું નામ પડ્યું છે ઊંચામાં. જોઈ શકો છો, હરાજી હજી ચાલુ છે. તો ચાલો હરાજીના ભાવ જોઈ લઈએ. જનરલ બજાર બાવીસોથી માંડીને ચોવીસોના છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
મોન્ટુ ચોવીસ એંસી પીવી ચોવીસ એંસી
સારું છે. જોઈ લે, બોલવા દે ને.
નેવું પૂરા.
હા, જોઈને જોઈને તો હજી ઊભા જ છે.
લઈ લે ને જાણે સારું.
અંદર ઉપર ખાડો પડે ને. સાઈડ ઉપર હેઠ, ખાડો પાડ, ખાડો પાડ.
હા ભાઈ, જોઈ લ્યો હેઠે.
હેઠ, હેઠ. એટલે જોઈને તળી હાથ વેચ જાય. ખાડો પાડ તું, ખાડો પાડ.
જોઈ લેજો.
શું લેવા પણ કમર ડોળો સારું છે. તારે પૈસા લોન આ એક તો છે.
પણ આ ક્યાં કોઈ હુંવાળા હતા, ત્યાં જઈને ઊભું રહેશે મળવું હોય.
ઘર ગણે છે. એની બોલ બોલા છે તને.
પચીસો પચીસો
હશે હવે, હશે હશે હવે બાપુ.
જીવો દીયો બીજાને કરો ભેગા થઈને.
મળવું હોય તો
ના, ના, દાદાની વાત સાચી છે.
હા, હજી પેલા વરિયાળી સીમા ઠેક. હા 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 હા.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ પચીસો ને ચાલીસ રૂપિયા ભાઈ પચીસો ને મોન્ટુ પચાસ પંચાવન સાઠ ભાઈ પચીસો ને સાઠ રૂપિયા સાઠ
પચીસો ને સાઠ રૂપિયા.
પચીસો ને પચીસ રૂપિયા
પચીસો ને પચાસ રૂપિયા.